બાપો બાપો બાપો.
યા, તો ભોણાની વાત જોઈ જોઈ કંટાળે છે કે કઈ આવે છે હારે. મુકો થોડો ઘણો ટેકો કરાવે તો ના ના હજુ ઉજી આયો નથી. ઠીક છે, ટકા મહાની જો છે એના. અને માહો એનો મું છું ને બીજા બીજા મહા બનાવી નોખે છે હારે. એ એનો માહો નથી, એનો દુશ્મન છે, એને ખબર નથી પાછા. તાણે જો પડી જાય ને ત્રણ જણા ભેગા થઈ તો કૂટી નાખી ઓને. હવારમાં તો હેરાન કર્યા એ ઓને અને બપોરે પહોંચી ગયો છે હારે. તો મને ખબર છે કે તખોભાઈ બધા આ કઈ બધા પેલા એ જી એમાં જો ડાયલો દારૂડી આવી ગયો તો વાત છોડો, 100% એને મારશે. અને મુકું તો એકણો લઈને ફરી વળે તો સારું, બીજા દાનો ભાઈ આવે ને આવડું મોટું ના થમેલું. ખાતરનો બધો ઢેપે ઢેપો થઈ ગયો છે. નો હજુ ના ની મોજ એક તો હારા તો ઠેકોણું થાય ને એ મોય પાછા ખાતર બગડી જાય છે. તાણે હવે દીકરા અરે કઈ આવે છે હેતર મજા આવું છે તે કુ ખાઈ લે તો સારું ઘેર આવીને. મારે ઘેર આવે નહીં કે ખાય નહીં કે મને હેતરમાં જવાય નહીં દે. હવે દીકરા તો ખોબીને ખવડાવી તો સારું, તો રોટલા ખવડાવી છે કે દીકરા ધોકો ખવડાવી છે મને. મને તો લાગે ધોકો જ ખવડાવી છે. હો ખવડાવતા બરાબર ખવડાવી છે. બીજા જણ એકણ જાય જ ના રે યારો ને ના કને તો કે મારા ખભાવાને તો ભાજી નો હજી ઉપર બેહી બેહી. હવે દીકરા કઈ આવે છે તો ટ્રેક્ટર વાળો હજી ઉજી આવ્યો નથી, કઈ હું પૂંછીને મેલ્યું છે પણ એ નથી આવ્યો હજી ઉજી. ઠીક છે ભોણો ઓય આય મારા ધક્કા ચાલુ થઈ ગયા. એનો બાપ જ નવરો છે મેકલા હ બરો ગળે થાય જાણે જાણે જોઈએ તો ઓય મેલી મેલીને જતો રહે છે. એ તો ખુદ આવતો નથી, ભોણાને મેકલા છે. એ કોમ ચોર જ છે. આ બા માગતો જ નથી હોય કણ તાણે મને તો જાવે ઓ કમાર ખુલ્લું નહીં આઈને ખાઈ લે.
અરે લ્યા, પેલો એ જો છે 3-4 દાડોથી ખબર ના પડે કે હું ઘેર જતો રહું હવે. તાની અને પેલો મારો હાઠું આવ્યો છોકરો તો ગોડો ગોડો, પણ હાઠું યા ગોડો થઈ જાય છે એને ભાળીને. તાની ખબર ના પડે. આ બજારમાં જો તો ખાતર ને બાતર બધું લેતા આવ્યો અને બટાકો પહેરવા આવે છે ટેકર. તાની આ તો હું પેલો કહેવું પડે કે પાછા તો કઈ ઝાલ્યા છોકરા ઘેર તો બાપો વાટ જોઈ રહ્યા છે. આ ફોન કરું વાળું શું કે છે? હાલો, અલ્યા હાઠું હાઠું તને મારે શું કહેવું લ્યા? અલ્યા છોકરાને તો મેકાલ મારે હોય બટાકોને બધું પહેરવું છે ને.
યા તો તમારી થોડો કામ કરવા મેકલ્યો છે પછી તાણી અને વગર રસા કઈ રહ્યો એવું કરે છે. એ તો એવું તો કરે છે. હવે યા કઈ હું શું કહેતો હતો, અલ્યા મેકલ્યો હોત તો સારું, તો મારે બટાકો બટાકો બધો પહેરવો છે કે તે થોડો ટેકો કરાવે. હો એ સારું મેકલજે તાન. એ હા સારું મેકલી તો છી કે મેકલું. અહીં જોશે કે કોક ના આવી શકે ક્યાં નોમ લીધું એ વાની જોશે કે રંબા કે આવે એક કે મેકલું. સારું મેકલી તો ભાઈ મારે એક તો આ બટાકો બટાકો પહેરા છે નવરો થઈ જાઉં. આ આજ તો બટાકો પહેરીને કાલ પાછા મારે જવું છે એને મોમાની કે યા કે બે જણા જઈએ કે અને પાછું એને મોમાની જઈએ થોડા પૈસા લેતા ગયા અને એને માની ગોયનીઓ કરવી છે. અને એને માએ પછી ગોયનીઓ ને કરવી તો પછી અમને વખા પડાવશે. હવે ગોયનીઓ કરવી છે ને શું કરવાનું? સારું આવે એટલે પછી જઈએ તાની મોમાનથી થોડા પૈસા લેતા આવીએ બાકી છે તે તાની એટલી કે ઢોરવાનું કોક કરતા હું યાર. હાશ.
ત્યાં એક તો આઢુએ ફોન કર કર કરે છે. અરે આ લોહી પીજો મારું, એક તો એનો છોકરો લોહી પી જાય ને આ લોહી પી જાય છે. માથી કરી ખાતર પૂંખવા આવ્યો તો તરત ફોન ચેડી કર્યો પરોવાની. પેલો હતો તે કઈ નતો પૂંખવા દેતો, અરે ખાતર પૂંખવા નતા દેતો. તાણે મેકલા જ હું કરવા વગણ બોલાયો મેકલા જ પરમ બધા ચેડી ફોન કરે છે અરે કે મેકલજો પર. અને એ શિખર હવારો નતો જીવો છે તે હજી વળતો નતા થયો. તાણે હવે હજી મારે ઘેર જવું પડશે ને ખોળવા જવું પડશે. તાણે તો એ રખડતો યાર તખાભાઈ નું તો નોમ લઈને ગયો છે. પણ અમે તો બધું તખાભાઈ માર્યો હોય તો એ નાહી ના જાય તો સારું છે. રે કે ખોળ્યા મરી દઉં અને હું કે છોકરો ભેગો રમવા નહીં જાય હારે. તાણે હવે ઘેર શિખર હવે ઘેર કઈ જોઈને અરે કઈ આવે છે? અરે મેકતા હોય છે ઓય લોહી પીવા છે. પેલા ડાયલાવાને મારે છે, ડાયલાવાને ઠેકોનો ગમે ત્યારે કૂટી નોખી બધા કોઈ કોઈ થાય તો બધા પેલો વાઘ જેવો થઈને હોય કણ આવીએ અને મને જ કૂટી છે પેલા. અરે એ ખાઈ નહીં પાછા કે કને મારે તો કને નતો મારે, ડાયરેક્ટ વળજીત પડે છે મારવા. તાણે ના પાડો છો કે ભોણાનું હોય નત મેકલ નત મેકલ તો મેકલ મેકલ કરે છે. અરે એ બધા ચેડી જાતી ફોન કરશે કે મારા છોકરાને મેકલજે. તાણે હા મેન મેન કાતર પૂંખવા આવ્યા છીએ એ મોય પાછા હું આને ફોન કર્યા પર હવે ઓમ નોમ ઘેર જવું પડશે. હા હા ચાલ તો જવરાય છે.
અરે ઓઈન ખેતરમાં જતો તો મારા.
હા
ઓઈન ખેતરમાં જતો તો તમારા શેઠે શેઠે.
આમ તો સારું કર્યું તું આયરો પાછા મારે કોમ હતું. તખોભાઈ ઘેર હતા?
એટલે તખાભાઈ મને હું ખબર તાણે
એમ તો ભોણાને જોયો તો?
એટલે ભોળાની ખબર આવીને હું બેઠો છું.
એ પણ પૂખું છે એમાં હું આટલો બધો ગરમ થઈ જાય છે પણ.
હા વખત જાતો જો જાવું હોય ને તારા ભોણાના.
અરે ભોણા કોમ છે એમાં પૂખું છું.
તું ગરમ નથી થઈ જા, ઉખવામાં હું થઈ ગયો પણ
અરે ગરમ જ થવું કે તાણ વાત જ એવી કરો છો ને તમે.
આમ આકડા જેવો નથી થાય પાછા, આમ માપે માપે બોલો બા.
હા, માપે માપે જ બોલીએ છીએ અમે કાળુભાઈ.
તારા પાવર હાનો કરી છે આટલો બધો તું.
અરે તાર ભણાની હું તો ખબર અહીં બેઠો છું તાણે.
પણ હું એમ નથી કહેતો ને કે મારા ભોણાની ખબર આવી, હું એમ કીધું પૂખું તો કે ભોણાને જોયો તો એમ પૂછ્યું.
એ તારા ભણાનું મને ના પૂછવાનું, આ પૂછ્યું એ પૂછ્યું પા એ તને કહું.
દાદા માપે માપે બોલજે પાછા, મજા નહીં આવે, ખબર રાખજે.
અરે મજા તો નથી લાવવી એ મારે.
એ ટણી તારા ઘેર કરવાની ઓય આઈ ના કરવાની મારા પાછા.
અને
કંટાળ્યો છું એક તો મારા ઢોંધી હું.
અરે તારા આઢુથી કંટાળી એમાં મારે હું લેવા દેવા?
તો બધા ઓય શું કરવા આવ્યો છે તું? મારા છેડા પર ઉકરા હેડે છે.
અરે હું મારા ખેતરમાં જાતો રહું, તારા ખેતર કોણ હેડે છે?
કાકાનો છે, તારા ડોહાનો છેડો છે
આ તો રસ્તો છે, ના દેખાતું
તો મારો છે પાછા, ખબર આઈ. આ હેતર નથી દેખાતું લે તને?
એટલે એવું થોડું કે તાર ખેતર કણે રસ્તો એટલે તમારો થઈ ગયો.
તારું હેતર છે?
અરે ખેતર તો મારું ના, પણ રસ્તો તો હિયારો છે કા.
તારા હેતરમાં કાઢજે ખબર પડે રસ્તો બધા.
અરે સાચ કા મારા ખેતરમાં સાચ કા ચમ ના થા?
કદી પગે નથી મેલવા દે તો મને ખબર છે કે તારો ડોહો કદી પગ નતો મેલવા દેતો લે કણે.
અરે પણ આ તો કાળુભાઈ હિયારો રસ્તો છે, મારા ખેતરમાં જો હિયારો રસ્તો છે.
પણ આટલો બધો ગરમ તો હુકરાતો હોય. હું ખાલી તને એટલું કીધું છે કે ભોણાને જોઈએ તો એટલું કીધું, બીજું શું કીધું છે તને?
હા, એ તારા ભણાનું મને ના કહેવાનું જો.
કેમ ના કહેવાનું?
ના, અને જો હોય ને એનથી આગો જાજે કે.
એ ડાયલા વગર બોલજે કે લાફડા તો વાર નહીં કરું, બધા ખબર રાખજે.
અને ભૂલે છો કે એ બાજુ મારા ઘેર તો મેકલતો જ મત.
કેમ?
ના નકા આવાજ નહીં વળતો પાછો.
એ ડોહાને જોઈએ છે?
અરે જોયો છે, તને જોયો છે,
એક જ ડૈખા ઉલાડીને આવીએ, ખબર રાખજે બધા રે. મને નથી છોડતો તને જોઈ છોડીએ રે.
તને જોયો છે ને તારા હાડુને જોયો છે મુઈ.
તો બધા એ ખબર આવીને બોલ, જે બોલીએ વગરથી બોલ કે બધા એને ફોન કરે છે તો
અરે તમારથી લોકો વાળા ને એને જ ફોન કરો તમે.
કાના હવે કઈ દે ને ખબર ભોણા જોયો હોય તો બધા ખોલવા ના જવું પડે લે મારા એને.
ઓવે. અરે કીધું ને નથી જોયો, અને પૂખવાનું એના મને ના.
એમ હવે હું એને પટાઈ નો ખેલે તું એને
હવે પટાઈ જ ન કોઈ અલકરે મેકલજે જ મત મારા કને.
ઓય હવે તો હેડે હેડે તને ચડી હેડ જે મત હોય કણે
અરે હું તો રોજ હેડો હોય.
ચોખલા બાજી નો હોય હેડે તો ખબર રાખજે.
અરે તો આ કાકાનો રસ્તો અને ચોખલા બાગશો.
અને મારા કાકાને આ હેતર કનો છે, મારા કાકાનો નથી.
અરે તાર કાકાનો હેતર છે, રસ્તો તો હિયારો છે પા.
મારે તખાભાઈને જ કહેવું પડે કે ચાલો આપણા હેતરો માઇન્ડ પાવર કર્યો છે બધા.
હા, જેને કેવું એ કહેજો.
આ તો રે ભેગા ના દે, ભેગા થવા દે બધા, તારી વાત છે.
અને બા આ રસ્તા પર તો હું રોજ હેડો આવો ને જોઈને જોઈને આવો.
અરે અબર ઓફર તો ખરો, આમ ભણો દેખાય તો આમ ફોન તો કરજે, બીજું કોઈ ના કરે.
હા, એ કાળુભાઈ તને એક વખત કીધું ખબર નહીં પડતી.
અરે તું હેડવાન કરજે કે ડોલ ને ડોલ બોડા મારે, ખબર રાખજે.
એ ભણાની વાત મારા આગળ ના કાઢવાની પા.
કેમ?
ના
ભણો તમે કૂટે છે એટલે એમ કહો મને ખબર પડી જાય.
ઓવા અને ભેગો મારા ઘેર મેકલજો જ ના, નકર ચોખલો બાજી નો કોઈ પા.
બાજીને તો વધારે ખબર પડે
હાર તાર મેકલો ખાલે ના બાજી નો તો કયો.
તો બધા તું બાજ બધા હું ડોહાને ફોન કરું છું, આવા છે લઈને ધાર્યું તે કઈ
અરે દારી લઈને મેકલ કરો, ઝરો લઈને મેકલ, બાજી જ નો કોઈ આવે તો મારા ઘેર.
તને ખબર ન થઈ ની તો બધા વિચારીને બોલજે પાછા.
ખબર જ છે, તારી એ ખબર છે અને તારા હાડુની એ ખબર છે, મને બધી ખબર રાખું છું. ઓવે.
એ મહેમાન, ઓહો, જતા રહેજો કે. એ મહેમાન,
ઓ, કોણ છે ભાઈ?
આમ ઊભા તો છે, નજર નોખો તો ખબર પડે કે કોણ છે.
ઊંઘ આવી હતી હારી.
તો ખબર કે ન થાય એમ.
ના ના, એ લહણ ચોપ્પું તું કા એ થોડું ખૂટ્યું લેવા જાય છે.
ઓવે ગોમાં જ્યાં છે.
હોવે, ધોણા વાયા પણ લહણ ખૂટ્યું થોડું એટલે બાબા જાય.
અને માં ભણવા પણ કહેતો તો આવ્યો તો.
ભોણો આવ્યો તો તમારો હવે સાયડો કરતા હરખો કા એ થોડું વાર રમીન પાસે જતો રહ્યો તો.
હા, ઓવે પાછો ઈથી જતો રહ્યો.
હા, પાછો જતો રહ્યો.
યા, એક તો મારો હાટું ફોન ઉપર ફોન કરે છે, આ જડતો નથી મને પાછા.
એટલે હવે રખોભાઈ કીધા જા તાર જવું હોય તો રમી, થોડી વાર રમીન પાસે જતો રહ્યો. એ તો શું કરવાનું તાર?
હવે તખોભાઈ કઈ આવશે એવું ખબર હશે મને તો લાગે.
અમે તો અમે કઈ આવે તો મને ખબર કીધા વગર જાય, અમુક કહેવાનું કીધા વગર જાય કઈ આવે
હા, હવે એ આવે તાણે ખબર પડે કે મને નકર એવોને જોઈએ છે.
એ આવે.
ઈવાન કાને આપવાનું કહેતો હતો પાછા.
હા રે તો હોય ને આવે તાણા આવજો. હું તો કહું બીજું તો
યા બધા કરું હું હવે ખોણી ખોણી દાજ્યો છું. અને એમાં પેલા ડાયલામાં પૂછ્યું તે ડાયલો તો હોમો થાય છે પાછા એમાં મને.
પણ હેતરમાં ના તમારા હેતરમાં.
ના ના ના, અત્યારે હવારોનો નીકળી ગયો છે. તમને હેરાન કરીને ઘેર આવે ને એના ચડી નીકળી ગયો થાય રે, ખાવાય ન થાય રહ્યો.
હોવે હા, તાણ હોયથી તો કે હું ખવડાવ્યું તું ને?
ખવરાય નતું? હે,
ખવડાવ્યું તું, શીરો બનાવી શીરો.
શીરો બનાવી દો.
ઓ મારા માટે બનાવ્યો તો એ આવ્યો તો એને અલગ.
લે ખવરાવી સારું કર્યું, પણ મેકલવાનો છે ને જલ્દી ઘેર. એને ડોહો ફોન ઉપર ફોન કરે છે મારા ઉપર, ઘરે ત્યાં ફોન કરે છે, જલ્દી હાલ ના હાલ મેકલો. એક તો લેવા તો આવતો નથી, મને કોઈ નવરો પાડ્યો છે મને.
હા તાણે તો કે હું આવું એમ કરીને જો.
તો આવા તો પાછા મેકલજો પરે મેં કહો.
હા રેડો, હું મેકલો હો.
હો, હું જાઉં છું પાછા.
હા આવજો તાર.
હા.
વચ્ચે અવાજ રાખી હતી. એક દાવ પકડ લઈને આવવું હોય ને, કોઈ ના હોય ને તો કાપી નાખવા. હગાઈયો હલકા જઈએ. ઓહો, આ તો ભાઈ આખો દાડે ફુવારા ફુવારા કરે જાય. ભાઈ, આ નહીં ઓળખતા હોય.
ઓ, કોણ બોલ્યો? આવરા આવરા. હા હા, ડાયાલાલ છે. આ ફુવારાનું કામકાજ ચાલે છે ભાઈ. આવરા, ફુવારાનું કામકાજ ચાલુ છે.
આયન
મારા પેલા જીવડા, મારા બધા ફુવારા ફરવાના છે. મેં ફસાઈ ગયો પેલો ફોડો ખરો મકોડા, જીવડો, બીજો ઈયળો બિયળો ખરી કે એટલે પેલું ઘાસ વાયેલું ખરું કે એટલે મેં પેલા ફરતા જ નહીં ફુવારા.
મકોડા. ઓવા ઓવા, એટલે મોય ઘાસ આવ્યો છે, પેલો મોય છે, ખબર ના થતા મને.
એ તો જે થવો થવો શીખર હું થયું એનું નામ તો વાત સાચી છે, પણ અમે એનું ચમ ચમ રહ્યું ગામમાં કોઈ ચેતો પેતો વાત બાત થાય છે કે ને?
હા, હું એ જ પૂછવાય, કોઈને કીધું તો નથી કે?
હું આપણે તો કોઈને વાત ના કરી, પણ રાતે મારી બેટી મને ઊંઘ નથી આવતી.
હા, ઊંઘ તો મને ન થાય અને હાલે જમતમ થાય છે.
ઓ હા, થાય છે, પણ વાત કોઈ ભૂલે ચૂકે કદી કોઈ વાત ના કરતા.
હા, હું તો મારું તો ઠીક છે, તમે મત કહી દેતા, હું તો કોઈને નહીં
હું તો એમાં એમને જોયા નથી આજ તો.
હા?
એમને પગ ધોવાય ના જો કે હું થયું હું ના થયું.
હા, મને એ પેલા હું મારા ખેતરમાં જતો હતો ને, હા, પેલા કાળુભાઈ ભેગા થયા મને.
હા હા, ભેગા થયા હતા.
તેવું ઓવે તે કી ભોણાને જોયો તો, હા, હું કહું ખબર ગરમ થઈ ગયો હું.
હા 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 હા, લડાઈ નથી કરવી કે?
ઓવે લડાઈ કરી દીધી.
કરી દીધી.
ઓ
ઓમ તો હમું થવું સારું પાછું, નકર જો નરમ થઈ જાય તો આપણો બુડાઈ જાય.
હા ઓવે, અને હું કહું ખબર, હા, હું કહું ભોણા બોણાની વાત મારા આગળ ના કરવાની, નકર હા, કાપી નો કોઈ મારા ઘેર આવ્યો તો અને મેકલજો એમ જ મારા ઘેર.
હા, અમારું કામ છે જે તાર ભણાનું. હા, એ વાત સાચી કરી.
હા, એવું કઈ ના આવ્યો ઉભા.
ઓ પણ પેલા ના કહી દીધો, સારી વાત છે કે ઠાકોરજીને ઓ ઈવન કરી જ્યાં હતા.
કોણ એરિયા નીકી? હા, ના ભેગા જ નથી થયા.
એ વાત કોઈ ઈયોના કોમમાં ફરતા હજી પાછા,
હા, પણ આરે વાત કોઈના આગળ કરજો ને તમે.
ભલે ગમે તે થઈ જાય પણ કદી એ વાત નથી કરી.
હા, ઘેરે કોઈને નથી કહેજો બા.
હું તો કોઈને કીધું જ નથી, મને તો આ વાતની કોઈ ખબર જ નહીં એવી વાત.
જો હા, તમે જાણો, હું જાણું, અને પેલા બે જાણી, ચાર જાણે, અને પાંચમો એ ભોણો જોવાનો.
હા, બે આપણે ચાર પાંચમાં કોઈને ખબર ન પડે. હા હા, ભણો તો આમાં જે થવું હોય થાય, એનું નામ જ ન લેવા.
હા, અને જો ભોણાના બાપાને ખબર પડી જાય હરિયા ગણતા ને.
તો તો હરિયા કરતા થઈ ગયા. જન્મટીપ.
હા, અલે એની વાત કરો, જન્મો જ આવ્યો તો જીવતા રહ્યો ના, નકર પેલું તો આવડું મોટું ધાર્યું લઈને આવે છે, મને એની બીક લાગે છે.
હા, જન્મટીપ. ઓવા ઓવા, વાત સાચી છે. અરે કાપી નોખા, આ તો કાપી નોખા.
અને એના ભોણાને પેલા કદા માર્યો તો, અને મુય માર્યો નતો.
ઓ તોય ચમ કરતો હતો? ન તો મારે તો આપણો વાહન નતો પડ્યો તાણા.
હા, મને જબર ટીપ્યો તો,
ઓવા ઓવા, એટલે એક કામ કરો, હવે આ બધું છે ને નોમ જ ના લેવાના, ભોણાવાળી વાત આપવા જ ના જુઓ.
પણ મને બીક લાગે છે એની.
પણ તમારે હાની બીક છે? આ હું ફરું એમ ફરવાનું, આપણા આપણા કોમથી મતલબ.
પણ પેલા કાળિયાનો રંગ રૂપ જોયો ને મોઈન, એનો થોડો બગડેલો હતો તારે.
હા, શું કહેતો હતો?
હા, નથા પાડી ખોળતો તો.
એને ખબર પડી કે ખોરણો ફરતો હતો?
ઓવ
એ તો કે ચોક ગોડા જેવો છે, ચોક ફરતો હોય છે એમ કહેવું હતું કે.
હા, એવું તો નતું કીધું, મુકું પૂખવાનું જ ના મને,
એટલે એ તો કે જો એ બેહી રહે, બોર બોર ચોક ખાવા જતો રહ્યો છે એમ કે આવું તો કોક છોકરો હાથી રમવા નાહી ગયો છે.
એવું ના કહેવાય.
તાણે
એ તો કે તમે જોયો છે, આમાં મને લઈ પડે.
હવે કોઈ ભેગું થાય ને કે તો આ ભોણાને ભાડો તો અમારા, તો એવું કહેવાનું ખબર છે કે તાર ભોણાને અમે ખબર આવીને ફરીએ છીએ એમ જ કહેવાનું.
હા, હું કે હા, એવું જ કીધું તું.
એવું જ કીધું બસ તાર એવું જ મુયા એ જ કહેવાનું.
ઓવા હા, અરે
હવે હું તો કહું તારા ભોણાને અમે ચો ખબર આવીને ફરીએ છીએ.
હા, તમારે કને આવ્યો તો
ના, મારા કન તો હજી કોઈ આવ્યું નથી.
કોઈ ના
આવશે તો આપણને તો નહીં પહોંચી કે આપણને તો ક્ષેત્રમાં કામ કરીએ, અમારું ખબર તારા ભોણાની કહીએ.
ચમ? હા, એ જ કેજો.
બરાબર કે? બસ આપણે એ જ જવાબ આલવાનો.
હા
અમે અમારે કોમથી ફરીએ, તારા ભોણા હોય ચો ફરીએ છીએ.
હા, અને બા કોઈને વાત મત કરજો હો તમે.
કોણ મારા કન તો જો હું એકલો છું, આ તો તમે આવ્યો તો આપણે વાત કાઢી, ને મારા કન કોઈ વાત ના કાઢે.
હા
પછી હમણાં 12 વાગે જોઈ ને એટલે ઘેરથી વળી બે રોટલીઓ ખાય અને ફેર ખેતર ભેળા.
હા હા
કોણ ભાવ પૂછે આપણો?
હા, પેલા પાણી પાણી પાવા જાવું તું કે પેલા?
કે ના પાણી ના પવાય, પાણી પાવા મોઢું ખોલો અને રાળ્યો પાડા ને કોક વખત તરસ્યો રહ્યો.
હા, ના, એ તો ગજ મને લાફો માર્યો તો.
આપણે પાણી પાણી કોઈ ના પાવાનું હોય.
હા, અને હા
વાપરજો, જીવ બળતો હોય તો ઈકણ નખાય?
ના.
તો જીવ બાળવા ના આવે, જે થયો હોય થયું.
હા, માં જીવતો ના બળતો પણ બીક લાગે છે.
પાણી પાણી પાવાનું નોમ છોડી દો. કોઈ જે થવું હોય થાય, આપણા ચિંતા વગર કામ કરવાનું રાખો.
હા, પકડાઈ ગયા તો?
ના, તમે આવું કરશો ને પકડાઈ જાઓ તો તમે મરો કરાવશો, મને એવું લાગે.
હા, મને બીક લાગે.
મને લાગે તમને કોઈક બે થપ્પડો મારશે ને તો તમે કહી દો બોલો.
અલ્યા એમ તો મને કોઈ પોકી વાળા એવું નથી બા,
તો તમે સોના મને નોમ બતાવજો, નકર બધા આમાં મોયા ભૂલ તો કરી જ છે.
એમ તો નથી બીવા તો હું કોઈ ના જઈએ.
તો તમે હાલથી ચેતન થઈ ગયા, હજી તો કાલની વાત છે, બરોબર?
હા
અને હજી 15 દાડા થાય ને કોઈ આ ના બનાવ, પોલીસ બોલીસ આવે અને પેલા કૂતરા બૂતરા ખોળવા આવે અને એમ ના, પણ તમે ભાળીને પછી કહેવા જતા રહો, હોમાં પડીએ તો મરો થઈ જાય અમારો.
હા, એવું બધું મત કે લ્યા. અલ્યા એમ તો નહીં અમે.
આમ થાકજો, એક જમા કૂતરો લાવું ન ખાય તોય તમારી વાત મોઢા ના આપી દો.
હા હા, એમ તો નહીં આવે નટુભાઈ, એવા તો નહીં અમે મક્કામાં જ છીએ.
બસ તાર, બસ તારે મક્કમ રહેજો પાછા. સારું હારો તાર. શું કીધું?
હા, જો કે અમર મંદિર ચોચીના સાતીના છે,
ના ના, કોઈ ના, તમે આમ સદ્ધર તો છો પણ આમ થોડા કાઠા રહેજો એમ.
કાંઠા જ છીએ અમે તો,
હો, સારું, સુખ શાંતિ જો તાણ.
કાંઠા છીએ. એમ બીકે લાગે તો બધું થાય ભાઈ, પણ કોઈને કહેવે ના, કહેવાનું નથી કોઈને પા, કોઈને નહીં કેવું હું. અને કાળું ખોડતો ખોડતો વાન કન આવશે. આર્યા શું કરશી પેલા? આર્યા ના કઈ લીધો બસ, મને મેન બીક ઓવાની લાગે છે. તો એમ કહેજો તખોભાઈ પેલા યુવાના વેવાય તો હા હા કે એ બે તો કહેવાના નહીં, એ બે તો ઉપાડીને લઈને આવ્યા હતા, એ બે તો કી નહીં, પણ આર્યા વચ્ચે પગ હળી ના ચોપી તો બસ.
નટુભાઈ સીતો ખરા. એ નટુભાઈ, શું કરે છો એ કણ?
હો હવે આ કાક નીકળી જાય ને ફીટ કરતો હતો.
હા, સારું કર્યું ભેગા છે.
વારો છે કે મારે આ ઘાસ પાવું છે.
હું તો કહું કોમ જ છે તમારું મારે.
શું કોમ છે વળી તમારું કોમ પડ્યું?
અને વાયર નો બહાર તમે રાય ભોણા જોયો તો કણ?
કયો ભણો?
અરે મારો ભોણો
એટલે તમારા ભણોને અમને શું ખબર? હવે ચો ભણો અમારે કરવાનો?
કેમ?
અમે તો ક્ષેત્રમાં કામ કરીએ હોય, ભણા ભણા કોઈને ના પાડ્યો, કોઈને ના પાડ્યો.
હા, તખાભાઈ ની નથી જો ડાયલો કે મને નથી ખબર. આ જો તો કણ જાણે મેકલ્યો નથી, ઘેરથી રમવા નીકળી ગયો કે
મારે મોકલ્યો તો તાણે જો અત્યારે ચોક રમતો હોય છે
તખાભાઈ ના હકા આયા હતા એમ કહેતા કે આ મકઈ જેટલો મૂકું હોય કણ આવ્યો હોય તો
તો આમાં કઈ જોયો છે, વાટી વાટી જોતા હો પગે પગે.
જોયો નથી તમે?
ના ભાઈ, આપણે ના પાડે કોઈ નહીં.
તમારે બધાને હેરાન કરવા રહ્યો ફરજ એટલે આપવું પડ્યું મારે હોય.
ના ના, હમણાં અઠવાડિયે રીત ના જોયો, ના જોયો.
હે તારે જો તો જાણ બધા
એ કોકના પૂછ્યો ગામમાં મારે કોમ છે ભાઈ, હાલ ટેમ ના વાત કરવાનો હો.
ડાયલા ઘેર ગયો તો.
એ ખબર ના ભાઈ, એ કોઈ ખબર નથી.
હા, પણ આમ કહેતા તો વગરથી જવાબ તો આલો.
તમારે ભોળાઈને હું ખબર આવીને બેઠો છું.
એ નટુભાઈ ગરમ નહીં, હમણાં ડાયલોગ ગરમ થયો તો પાછા મારા પર.
એટલે પણ અમારો ધંધો હોય, તમારે ભણ્યાની ખબર આવીને ફરીએ છીએ તો તારે કોકના પૂછતા હો છો ગામમાં જઈ.
પણ ગરમ તો જવાનું આવે છે એમાં. અરે પણ આમ પ્યારથી કહો તો અમે તો જતા રહેવાના. એ પૂછ્યું કોઈ મારી નથી નોખવાના તમને જી કોઈ નથી ખાવું મારે.
જી ગોળ ખાવું છે, જી ગોળ તો ઘેર આવીને ખાઈ જાજો. આ છોકરાની ખબર અમે નહીં રાખતા.
અરે ભોણો ખોવાઈ ગયો છે એટલે ખોળું છું હું.
ખોવાઈ ગયો હોય તો વાત કહું, પેલા પોલીસમાં જોણ કરો, ચોક જોણ છે જો પેલો જડી જા જો.
પોલીસમાં જોણ કરવા જેવું છે ને એટલે વાત છે.
ના ના હોય, અમે જો ખબર રહી તમારે ભણિયાની બેઠા છીએ, ઓય ભણ્યો ભણ્યો થઈ રહ્યા છે.
બધા પાવર તમ કરો છો આટલા બધા બધા ઓમ પૂછીએ છે એમાં આગળ ગોમનું શું કરે ગોદેલું કાઢો છો ઓમ ઓમ પહેલથી બે શબ્દો કહી દે તો કઈ નીવું નીવું કરી નાખું ઓમ.
તાણે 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 અલ્યા અમારું કોમ હોય કે ના હોય? હોય ના, નહા પાડો નહા પાડો, કીએ છે વળી ભાડ્યો તો.
લે ભાઈ, જેટલા હોય એટલા પાવર જ કરે છો.